આજે મહા શિવરાત્રિ નિમિત્તે આ બેરણા ગામે શિવજીની એકાવન ફૂટની મૂર્તિ છે અને એક અદ્ભુત છે અને એક સાક્ષાત છે. અહીંયા અસંખ્ય લોકો દર્શન કરવા આવે છે અને એમની માન્યતા જેમની હોય છે, બાધાઓ એમની પૂર્ણ થાય છે. આજે શિવરાત્રિના દિવસે અહીંયા પચીસ કિલોની રૂની એને દિવેટ બનાવવામાં આવે છે અને દિવેટ એના દીવો પ્રગટાવવામાં આવે છે. અને અહીંના જે ગુરુજી છે, અહીંના જે પૂજારી છે મહેન્દ્રભાઈ, એને વિશ્વ શાંતિ માટે, લોકોનું કલ્યાણ થાય એ માટે અહીંયા એક દિવસ સળગાવવામાં આવે છે.
શિવરાત્રિના દિવસે જે સવા મણ રૂની જ્યોત પ્રગટે છે એ ફક્ત ને ફક્ત વિશ્વ શાંતિ માટે એક ગુરુજીનો આદેશ છે, એટલે આ જ્યોત પ્રગટાવવામાં આવે છે. અહીંયા સવારથી લઈને સાંજ સુધી હજારો યાત્રીઓ ગણો કે એમના સત્સંગીઓ ગણો કે આમ જનતા ગણો, એ દર્શનનો લાવો લે છે અને અહીંયા આવી અને મનની શાંતિની તૃપ્તિ કરે છે અને પોતાની મનોકામનાઓ પણ અહીંયા પૂર્ણ થાય છે.
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે છેલ્લા એકવીસ વર્ષથી અહીંયા વિશ્વની મહાજ્યોત પ્રગટ કરવામાં આવે છે વિશ્વ શાંતિ માટે. એમાં ભગવાન શિવજીની વિરાટ મૂર્તિ જે આજે દેખાય છે એ અતિ સુંદર, એટલી બધી ભવ્ય બની ગઈ છે આ વખતે કે પબ્લિક ખુશ ખુશ થઈ ગઈ છે, રાજી રાજી થઈ ગઈ છે કે ભગવાન શિવજી હાજર હોય એવું લાગે છે. આજે વિશ્વના અંદર પણ એક મહાશાંતિ પ્રગટ થાય, વિશ્વમાં દરેક જીવો શાંતિ જીવી શકે તે માટે ભગવાન શિવજીને આજે પ્રાર્થના કરવામાં આવે છે. એ માટે આ જ્યોત એકવીસ વર્ષથી આ જ્યોત થાય છે અને દર સાલ આ પચીસ કિલો રૂની મહાજ્યોત આખો દિવસ ત્રણ દિવસ સુધી પ્રગટ રહેશે.